નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ મહેસાણા શહેરના કમળાબા હોલ ખાતે પૂર્વ ધારાસભ્ય શ્રી મણીભાઈ વી પટેલના એકાણુંમાં જન્મદિવસ નિમિત્તે અહીંયા ભવ્ય મેગા બ્લડ ડોનેશન કેમ્પ તથા આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ આનંદભાઈ પટેલ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ આનંદ અનિલભાઈ પટેલ.
આનંદભાઈ, આ કઈ અ, સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું?
અમારા એપોલો ગ્રુપના મુરબ્બી શ્રી મણીભાઈ વી પટેલના એકાણું વર્ષ પૂરા થયેલ હોવાથી અમે એક અહીંયા અ, પબ- રક્તદાન માટેનો એક કેમ્પ કરેલો છે, સાથે સાથે અ, પબ્લિક માટે હેલ્થ ચેકઅપનો પણ કેમ્પ કરેલ છે.
તો આમાં શું શું આયોજનો કરવામાં આવ્યા છે સમસ્ત દિવસ દરમિયાન? આજે શું કાર્યક્રમ?
અમે એકાણું વર્ષ એમના જે પૂરા થયા છે એના અ, ભાગરૂપે અમે લોકોએ એક સંકલ્પ રાખ્યો હતો કે નવસો દસ ઉપર અમે બોટલો રક્ત ભેગું કરી શકીએ અને એ અમને પૂરી શ્રદ્ધા છે કે એ સંકલ્પ અમારો પૂરો થશે. એ સિવાય અમે બ- જાહેર જનતા માટે હેલ્થ ચેકઅપ કેમ્પ અને અ, મહિલાઓ માટે ખાસ સ્પેશિયલ ચેકઅપ કેમ્પની પણ વ્યવસ્થા કરેલી છે.
આજે અ, આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓમાં આજે શું શું આયોજનો કરવામાં આવ્યા?
આજે અ, અહીં સવાર વહેલાથી જ અમે લોકોએ રક્તદાન માટેનું અ, ત્રણ ટીમોની સાથેની વ્યવસ્થા કરેલી છે. એ સિવાય ડૉક્ટરો અ, જે રેગ્યુલર ચેકઅપ અને સ્પેશિયલ જે અમુક ટેસ્ટ છે એ માટેની પણ વ્યવસ્થા કરેલી છે.
સંસ્થા દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ કરવામાં આવે છે વર્તમાનમાં?
અ, આ સંસ્થા અમારી જે આમ કંપની છે, પણ એ અમે આવી રીતના જે સમાજના ઉપયોગી કંઈ પણ કાર્યક્રમો થતા હોય છે એમાં અમે હંમેશા અમારા પરિવાર વતીથી અમે લોકો અ, અમારો અ, સહયોગ અને અ, મદદ કરતા રહીએ છીએ.
Audio Jungle.